ભાવનગરથી ગાંધીધામ જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને ભાવનગરથી મળવાની છે, તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. એસટી બસના ટાઈમ ટેબલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે કોઈ પણ રૂટની, તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. કઈ બસ ક્યાં જવાની છે એની સંપૂર્ણ ટાઈમ ટેબલ સાથે વિડીયો મળી રહેશે અને બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, ભાવનગરથી ગાંધીધામ જવા માટે કઈ બસ કેટલા વાગે મળશે આપણને. તો પહેલા નંબરની બસ છે મિત્રો ભાવનગરથી માંડવી વાયા રાજકોટ સ્લીપર, છ વાગે નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે? સિહોર તમને મળશે છ ને ત્રીસ મિનિટે. સોનગઢ ભાવનગર તમને મળશે છ ને પચાસ મિનિટે. ઢસા ચોકડી સાત ને પિસ્તાલીસે મળશે. બાબરા અમરેલી આઠ વાગે મળશે. અટકોટ આઠ ને પિસ્તાલીસે મળશે. રાજકોટ તમને મળશે નવ ને પિસ્તાલીસ મિનિટે. ટંકારા દસ ને પંચાવન મિનિટે. મોરબી અગિયાર ને વીસ મિનિટે મળશે. મોરબી જૂનું બસ સ્ટેન્ડ અગિયાર ને ત્રીસ મિનિટે. સામખિયાળી બાર અને પંચાવન મિનિટે. ભચાઉ એકને પાંત્રીસ મિનિટે અને ગાંધીધામ તમને પહોંચાડશે બે અને વીસ મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, આદિપુર બે ને ત્રીસ મિનિટે, અંજાર બે ને પચાસ મિનિટે, ભુજ તમને પહોંચાડશે ત્રણ ને પચાસ ચાલીસ મિનિટે અને માંડવી ભુજ પાંચ વાગે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની મિત્રો બસ છે ભાવનગરથી નલિયા સ્લીપર, છ અને એકત્રીસ મિનિટે નીકળે છે ભાવનગરથી. જે ક્યાંથી નીકળશે? તો વલભીપુરા તમને મળશે સાત અને છ મિનિટે, બરવાલા આઠ ને છપ્પન મિનિટે, ધંધુકા તમને મળશે દસ અને છ મિનિટે, લીંબડી તમને મળશે દસ ને એકત્રીસ મિનિટે, વઢવાણ દસ ને છેતાલીસ મિનિટે, સુરેન્દ્રનગર અગિયાર ને એકવીસ મિનિટે, ધાંગધ્રા બાર વાગે મળશે, હળવદ એકને એકતાલીસ મિનિટે, સામખિયાળી બે અને છત્રીસ મિનિટે, ભચાઉ ત્રણ ને એકત્રીસ મિનિટે અને ગાંધીધામ તમને પહોંચાડશે ચાર અને છ મિનિટે. તો આગળના સ્ટેશન આદિપુર ચાર અને છવ્વીસ મિનિટે, અંજાર ચાર ને એકાવન મિનિટે, ભુજ તમને પહોંચાડશે પાંચ ને એકતાલીસે, તો કોથરા છ ને સોળ મિનિટે અને નલિયા સાત વાગે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. ત્રીજા નંબરની બસ છે મિત્રો ભાવનગરથી ભુજ એસી સ્લીપર, સાત અને ત્રીસ મિનિટે નીકળે છે ભાવનગરથી. સિહોર તમને મળશે સાત અને પંચાવન મિનિટે, ઢસા આઠ અને પચાસ મિનિટે, બાબરા અમરેલી નવ ને પંદર મિનિટે, અટકોટ નવ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ દસ ને ચાલીસ મિનિટે, મોરબી બાર અને પાંચ મિનિટે, માલિયા હાઈવે બાર અને પંચાવન મિનિટે, ભચાઉ બે અને વીસ મિનિટે, ગાંધીધામ તમને પહોંચાડશે ત્રણ અને દસ મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, અંજાર ત્રણ ને ત્રીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે ચાર અને ત્રીસ મિનિટે મિત્રો. તો આગળની વાત કરીએ, તળાજાથી ભુજ છે સ્લીપર, કેટલા વાગે નીકળે છે તળાજાથી? છ અને પિસ્તાલીસ મિનિટે, જે તમને ત્રાપજ મળશે સાત ને પંદર મિનિટે, ટણસા સાત અને પાંત્રીસ મિનિટે, બંદરિયા સાત અને પિસ્તાલીસ મિનિટે, ભાવનગર તમને મળશે સાત અને પંચાવન મિનિટે, સિહોર આઠ ને પચીસ મિનિટે, ઢસા ચોકડી નવ ને ચાલીસ મિનિટે, અટકોટ દસ અને ચાલીસ મિનિટે, રાજકોટ બાર વાગે, ટંકારા બાર ને પાંચ મિનિટે, મોરબી બે અને પચીસ મિનિટે, સામખિયાળી ત્રણ ને પાંચ મિનિટે, ભચાઉ ત્રણ ને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ તમને પહોંચાડશે ચાર અને વીસ મિનિટે, તો અંજાર ચાર ને પચાસ મિનિટે અને ભુજ પાંચ અને ચાલીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ જોવા હોય તો દરેક વીડિયો મિત્રો બનાવેલી છે. તો છેલ્લા નંબરની બસ છે ભાવનગરથી માતાના મઢ સ્લીપર. તો કેટલા વાગે નીકળે છે ભાવનગરથી? દસ વાગે. તો ક્યાં થઈને નીકળવાની છે? તો સિહોર તમને મળશે દસ અને પચીસ મિનિટે, સોનગઢ ભાવનગર દસ અને પચાસ મિનિટે, ઢસા ચોકડી અગિયાર ને પચીસ મિનિટે, બાબરા અમરેલી બાર ને ત્રીસ મિનિટે, અટકોટ બાર ને ચાલીસ મિનિટે, રાજકોટ એક ને ચાલીસ મિનિટે, ટંકારા બે ને પંદર મિનિટે, મોરબી ત્રણ ને ત્રીસ મિનિટે, સામખિયાળી ચાર અને પંચાવન મિનિટે, ભચાઉ પાંચ અને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ તમને પકડશે છ અને વીસ મિનિટે. તો આગળની વાત કરીએ આદિપુર છ અને પાંત્રીસ મિનિટે, અંજાર સાત વાગે, ભુજ આઠ વાગે, નખત્રાણા આઠ ને પિસ્તાલીસ મિનિટે અને માતાના મઢ નવ અને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. અને મિત્રો, બધી જ માહિતી હવે તમારે ઘરે બેઠા જોવી છે તો એપ્લિકેશન ડાઉનલોડ કરો, GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન દ્વારા તમને બધી જ માહિતી આપવામાં આવેલી છે, તમે ઘરે બેઠા પણ ચેક કરી શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને પણ મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.